સાચવીને સમજીને ઉદ્ગારો બે શબ્દ જરા. સાચવીને સમજીને ઉદ્ગારો બે શબ્દ જરા. વાણી પર રાખી સંયમ, વાણીને દો લગામ જરા. લપસે છે ન બોલવાનું પણ ક્યારેક ઉદ્ગારે જરા. લપસે છે ન બોલવાનું પણ ક્યારેક ઉદ્ગારે જરા. ખૂબ સંભાળજો મિત્રો, જીભને નથી હાડકું જરા. થીગડું પણ નહીં લાગે જ્યારે વણસે છે વાત જરા. થીગડું પણ નહીં લાગે જ્યારે વણસે છે વાત જરા. વાણી પર રાખી સંયમ, વાણીને દો લગામ જરા. મીઠી વાણીથી હવે જીતી લો સૌના હૈયા જરા. મીઠી વાણીથી હવે જીતી લો સૌના હૈયા જરા. વાણી પર રાખી સંયમ, વાણીને દો લગામ જરા. ના બોલશો કહેણ માઠા, ના બોલશો કહેણ માઠા, ત્યજી દો દ્વેષ ભાવ જરા. વાણી પર રાખી સંયમ, વાણીને દો લગામ જરા. વાણીથી લાગતા ઘાવથી નથી આવતી રૂજ જરા. વાણીથી લાગતા ઘાવથી નથી આવતી રૂજ જરા. ખૂબ સંભાળજો મિત્રો, જીભને નથી હાડકું જરા. જીભને નથી હાડકું જરા.